નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ મિસાઇલ મેન અને ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ વિશે. કલામ સાહેબનો જન્મ 15 ઓક્ટોબર 1931એ તમિલનાડુના રામેશ્વરમમાં થયો. નાનપણથી જ અભ્યાસપ્રેમી અને સપનાવાળો બાળક. તેમણે વૈજ્ઞાનિક તરીકે આઈએસઆરઓ અને ડીઆરડીઓમાં ભારતના રક્ષણ ક્ષેત્રમાં ક્રાંતિ લાવી. તેમને મિસાઇલ મેન કહેવામાં આવે છે. વર્ષ 2002થી 2007 સુધી તેઓ ભારતના રાષ્ટ્રપતિ રહ્યા. તેઓ વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સ્ત્રોત હતા. વિઝન 2020 અને વિંગ્સ ઓફ ફાયર જેવી પુસ્તકો આજે પણ યુવાઓ માટે માર્ગદર્શક છે. આ રીતે કલામ સાહેબ ભારતના યંગ જનરેશનના સાચા હીરો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને કોમેન્ટમાં લખો, જય વિજ્ઞાન.